નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં મહાઆરતીનું આયોજન થયું. સમસ્ત હિન્દુ સમાજના દરેક ઘર સુધી મા ઉમિયાની આરતીના સંકલ્પ સાથે એક વર્ષ પૂર્ણ થતાં આ આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ જાસપુર મુકામે અખિલ બ્રહ્માંડના સર્જનહાર શિવ અને શક્તિ, શિવ એટલે મહાદેવ અને શક્તિ એટલે પાર્વતી અને તેનું બીજું નામ મા ઉમિયા, જે સમસ્ત હિન્દુ સમાજની કુળદેવી, જેનો વિશ્વનું ઊંચામાં ઊંચું મંદિર 504 ફૂટનો 1000 કરોડના ખર્ચે આકાર લઈ રહ્યું છે, જેની આરતી સ્વરૂપે પાદરા શહેરમાં દરેક ઘર ઘર સુધી આ દિવ્ય જ્યોતને સમસ્ત સનાતની હિન્દુને આસ્થા અને ઉર્જા મળી રહે એવા હેતુ સાથે આરતીની એક વર્ષ દરમિયાન 61 પરિવારના ઘર સુધી દિવ્ય જ્યોતને પ્રગટાવવામાં સફળતા મળી, જેની છેલ્લી આરતી જ્યાં શિવની પૂજા થતી હોય તેવું પવિત્ર સ્થળ બ્રહ્માકુમારી મંદિર ઓમ શાંતિ ભવનના પવિત્ર સ્થળ પર કરવામાં આવી. અંદાજિત 250થી વધુમાં ભક્તો દ્વારા મહાઆરતીનો લાભ લેવા તે પધાર્યા હતા. આ દરમિયાન સીમા દીદી દ્વારા ખૂબ જ સરસ શિવ અને શક્તિ સ્વરૂપા વિશે જણાવ્યું. આવનાર સમયમાં સંગઠન અને આસ્થા ઉર્જા સાથે દરેકને એક સાથે આવવું પડશે તેમ જણાવ્યું. આરએસએસના કાર્યકર્તા એવા વકીલ પ્રણવ પટેલ દ્વારા સનાતન ધર્મ અને સંગઠન માટે ખૂબ જ સરસ માહિતી પ્રદાન કરી અને ત્યારબાદ આ વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરમાં મારું 1000ની એક ઈંટ દાન હોવું જોઈએ તેવા સંકલ્પ સાથે ઘણા લોકોએ દાન પણ લખાવ્યું. અને આરતીની શરૂઆત એ ફક્ત આરતી નહીં પણ દિવ્ય જ્યોત સ્વરૂપે મા ઉમિયાની હાજરીથી તે ઘરની નેગેટિવિટી દૂર થાય અને સાથે પોઝિટિવિટી ઊભી થાય તે છે. આ સંકલ્પ સાથે આવનાર સમયમાં પાદરામાં વસતા સમસ્ત હિન્દુ સમાજના ઘર સુધી આ દિવ્ય જ્યોતને લઈ જવાનો સંકલ્પ લેવામાં આવ્યો.